જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળ ભાત. તેના માટે તેલ મૂકી દીધું છે તપવા. રાઈ જીરું કકડી જાય એટલે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો, ટામેટા, મરચાં, આદુ લસણની પેસ્ટ. તેને આપણે બરાબર સમારી લઈશું. ટમેટા મરચાં સતળાઈ જાય ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાથી ટમેટા સરસ ચડી જાય છે. અને જો અહીંયા આપણા ભાત બને છે ફ્રેન્ડ્સ, અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે અને અહીંયા વઘાર કર્યો છે દાળ માટેનો. હવે આપણે નાખીશું હળદર, એને પણ બરાબર મિક્સ કરી લેશું. ત્યારબાદ નાખીશું ધાણા જીરું પાવડર, નાખીશું આપણે લાલ મરચું પાવડર જરૂર પ્રમાણે. હવે આ ત્રણેય મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા છે એ કોરા ન રહે. તો સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે નાખીશું દાળ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દાળ નાખી દીધી છે. હવે તેને આપણે સારી રીતે ઉકળવા દઈશું દાળને.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ સરસ મજાની ઉકળી ગઈ છે, તો ગેસ કરશું બંધ. અને અહીંયા ભાત પણ થઈ ગયા છે સરસ છૂટા છૂટા, હવે ગેસ પણ બંધ કરી દઈશું. અને અહીંયા આપણા દાળ ભાત રેડી છે, તો હવે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે તેને આપણે ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળ ભાત અને બાજરીના રોટલા. તો અહીંયા તાવડી મૂકી દીધી છે તપવા અને લોટ અને મીઠું લઈ લીધું છે. અને હવે આપણે તેમાં પાણી નાખી અને લોટને બરાબર મસળી લેશું. લોટને મસળવાથી અને થોડું થોડું પાણી નાખતા જવાથી લોટ એકદમ સોફ્ટ અને મુલાયમ બનશે અને રોટલા પણ એટલા જ સરસ બનશે. આવી રીતે જો મસળ મસળવાનો લોટને, જેથી કરીને સોફ્ટ અને મુલાયમ લોટ બનશે અને બાજરીનો રોટલો પણ એટલો જ મસ્ત મુલાયમ બનશે. તો હવે હથેળીમાં પાણી લગાડી અને આપણે તેને આવી રીતે ગોલ ગોલ બનાવી અને પાયણા જેવો આકાર દઈ અને તેને ટીપી લેશું. એના કિનાર પર આપણે આંગળીથી પાણી લગાડી અને ગોલ ગોલ આવી રીતે આપણે ફરાવતા જશું. તો એને બે હથેળીની મદદથી આપણે તેને ટીપી દેશું રોટલાને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો ટીપાઈ ગયો છે અને તાવડી પણ તપી ગઈ છે, તો નાખી દઈશું તાવડી ઉપર. તો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલાને ઉથલાવી લેશું.
જો હવે આ સાઈડ આપણે પૂરી પકાવી દઈશું, ત્યારબાદ પાછો એને પલટાવશું અને આ સાઈડ પકાવીશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલો જોઈ લઈ થઈ ગયો છે કે નહીં. એક સાઈડ હજી કાચો છે, તો તેને આપણે બરાબર પકાવી દઈશું, ત્યારબાદ તેને પલટાવીશું. તો જો થઈ ગયો છે, હવે તેને ઉતલાવી લીધો છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણો બાજરીનો રોટલો. તો જો ફૂલેલો ફૂલેલો મસ્ત બન્યો છે. હવે આપણે તેને કપડા ઉપર રાખી દઈશું અને તેમાં ઘી લગાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા આપણો ગરમા ગરમ બાજરીનો રોટલો ઘીવાળો. જો અહીંયા ભાત, દાળ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.